તમને કહી દઉં, એક યદુકુલ ભૂષણમણી શ્રી યાદવેન્દ્ર સરકાર કૃષ્ણ કનૈયો અને બીજો રઘુકુલ શિરોમણી શ્રી રાઘવેન્દ્ર સરકાર. શું તો આ બીજા ભગવાને કંઈ કામ કર્યા જ નથી? દરેકે પોતાના સમયમાં કામ કર્યા છે. અને એમ કહેવાય કે ભગવાને તો કર્યા, પણ મીન જેને કહેવાય કે માતાજી કહેવાય, માતાજીઓ પણ કામ કરતી હોય છે. હે, જગતમાં સર્વ પોતાના ટાઈમે કામ કરી ગયા છે. એટલે પરમાત્માનું ભજન કરો. ભક્તિ એ એક એવો માર્ગ છે કે જે તમને સદગતિ આપે છે. ભક્તિ કરીને કોઈ એવું કોઈને કહેવાનું નથી કે સરો એથી સીધા ડાયરેક્ટ જઈ જઈએ હરિહર જુનાગઢ ગિરનાર, એવી કોઈ વાત નથી. બેઠા છીએ ભજનમાં, શાંતિથી ભક્તિ કરો, ભજન ભગવાનનું નામ લો. આવું નામ ભગવાનનું લો, પણ કેવું લો કે કોને લીધું? ભક્તિ કરો આકાશને પ્રગટ હોય પાતાળ, દાબી ડૂબી ના રહે કસ્તુરીની વાત. એવી ભક્તિ કરી હોલાએ હોલીએ, કેવી ભક્તિ કે ઉડ જા નહીં બાજ સિંચાનક રહ્યો તો ખીચ કે બાન રહ્યો ભીલરી, તો બપરી ઉડરી અપને પિયુ સે કહે કે આયો મરણો સમરો હરે. કે કાલ કો કાલ ભોરિંગ ડસ્યો और દગાબાજ કો બાન લગ્યો સરરી, जिनको રખવાલ ગોપાલ ધણી ઉનકો મહાબલવંત ક્યા કરણી. હરદેવ વફળવા જેવી વાત, जिनको રખવાલ ગોપાલ ધણી ઇનકો મહાબલવંત ક્યા કરણી. ચિત્ર કંઈક આવું છે કે ઘનઘોર જંગલની અંદર વટવૃક્ષ વડલાના ઝાડ ઉપર હોલો હોલી બંને બેઠા છે. આમ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ કરી રહ્યા છે. ત્યાં ઓલાની નજર નીચે પડી જમીન પર. આમ જુએ છે તો શિકારી બાણ ચડાવીને ઊભો છે. ઓલાએ હોલીને ઈશારો કર્યો કે નીચે જો, શિકારી નીચે ઊભો છે, આપણો શિકાર થઈ જાય. ત્યાં હોલીએ ઉપર નજર કરી, ઉપર જુએ તો ઉપર બાજ. હોલીએ ઓલાને કીધું કે ઉપર જો, ઉપર જુએ તો બાજ. ઉડીએ તો બાજ શિકાર કરી લે, ના ઉડે ત્યાં ત્યાં બેસી રહે તો પેલા પારધીનું બાણ શિકાર કરી. ઓલાએ હોલીને કીધું કે હવે હોલી આમાંથી બચવું હોય તો તો કે ફક્ત પરમાત્માનું સ્મરણ, પરમાત્માનું ભજન આપણને બચાવી શકે. અને હોલાનો ને હોલીનો દિલથી એવો સાથ નીકળી ગયો. અને પછી એમ કહેવામાં આવ્યું કે ઉડ જા નહીં બાજ સિંચાન રહ્યો તો ખીચકે બાન રહ્યો ભીલરી, તો બપરી ઉલરી અપને પીયું સે કહે કે આયો મરણો સમરો હરે. તો બાજ કો બાણ લગ્યો, દગાબાજ કો બાણ લગ્યો સરણી, जिनको રખપાલ ગોપાલ ધણી ઉનકો મહાબલવંત ક્યા કરે. અહીંયા ઓલા ઓલા હોલીનું ભજન એવું થઈ ગયું ને કે પારધીના હાથમાંથી બાણ છૂટ્યું અને મહાકાલને પરમાત્માએ નાગનું સ્વરૂપ ધારણ લઈને પારધીને ડંખ માર્યો. અહીંયા ડંખ માર્યો, બાણ છૂટ્યું, ઉપર ઓલા હોલી તો બચી ગયા, પણ ઉપર જે બાજ ઉતર્યો હતો ને એને વીંટી નાખ્યો. એટલે ભાઈ ભક્તિ કરો, આકાશ પ્રગટ હોય પાતાળ, દાબી ડૂબી ના રહે કસ્તુરી.
જય હો, જય હો.